Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. મે 23મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ 9મો અધ્યાય 41થી 50મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમે બધા હંમેશા સાવધાન રહો, પાપથી મુક્ત કરો, જે પાપમાં પ્રેરે એનાથી સાવધાન રહો, એટલા માટે વિશેષ પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઈશ્વરે માણસને સ્વતંત્ર બનાવ્યા છે. નિર્ણય લેવાનો એના હાથમાં છે. સ્વતંત્રતામાં જવાબદારી પણ છે. જે પ્રમાણે નિર્ણય લે એ પ્રમાણે એને જીવન હોય છે. જો આપણે આધ્યાત્મિક જીવન જીવવાનું હોય, એ પ્રમાણે આપણે જીવનમાં આગળ વધવાનું, આપણે ખ્રિસ્તી જીવન, સાચા ખ્રિસ્તી જીવન જીવવાનું હોય અને એ પ્રમાણે આપણે આગળ વધવાનું છે. જ્યારે આપણે સાચા ખ્રિસ્તી જીવન જીવવા માટે કોશિશ નહીં કરતા, તો પછી પાપ આપણામાં પ્રવેશ કરે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે કે જે કોઈ શ્રદ્ધા રાખનાર આવા નાનેરા જનોમાંના એકાદને પાપમાં પ્રેરે, એના કરતાં તેને ગળે ઘંટીનું મોટું પડ બાંધીને એ લોકો દરિયામાં એને ફેંકી દે એના માટે સારું છે. પ્રભુ ઈસુ એક બાજુ અને બીજી બાજુ પાપ. જ્યારે ખ્રિસ્તી જીવન જીવવા નિષ્ફળ થઈએ ત્યારે આપણે પાપમાં પડીએ છીએ. સાથે સાથે શુભ સંદેશ દ્વારા લૂણ તરીકે આપણે જીવવાનું છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સાયન્સ, ડેવલપમેન્ટ, કમ્યુનિકેશન બહુ વધી ગયા છે, બહુ એડવાન્સ થઈ ગયા છે. આપણે બધા એનો ઉપયોગ કરીએ છીએ. આ બધું સાધન આપણું જીવન બહુ સહેલું બનાવી દીધું છે. એ ગૂગલ પે હોય, જીપે હોય, બધું જીવન બહુ સહેલું. મોબાઈલ દ્વારા, કમ્પ્યુટર દ્વારા આપણે ઘણું બધું જાણી શકીએ છીએ, વાત કરી શકીએ છીએ. દુનિયામાં એક ખૂણામાં જે થાય તે ક્ષણે આપણે પણ અહીંયા નિહાળી શકીએ છીએ. ઘરમાં બેઠા બેઠા ઘણું બધું આપણે કામ કરી શકીએ. વર્ક ફ્રોમ હોમ બહુ સહેલું. પણ સાથે સાથે આ બધા સાધનો જે પાપમાં પ્રેરે એ આપણે હાથમાં, આપણા પેકેટમાં, આપણા ઘરમાં.
શેતાનને આપણે ઘરમાં બોલાયા છે. આજે પણ ઘણા બધાના જીવનમાં આ મોબાઈલ હોય, આ કમ્પ્યુટર હોય, ઘણું ઘણું નુકસાન કર્યું છે. કૌટુંબિક જીવનમાં નુકસાન કર્યું છે. એકતાના વિરુદ્ધ, વફાદારીના વિરુદ્ધ નુકસાન કર્યું છે. આ કમ્યુનિકેશન સાધન અમુક વખત આપણે જે નહીં જોવાનું હોય એ જ જોઈએ છીએ, કારણ એ બધું આપણા ઘરમાં આપણે લાવી દીધા છે. પાપમાં પ્રેરવા માટે જ સહેલું થઈ ગયું છે. ઘણા બધાના જીવનમાં અનુભવ છે, માત્ર નાના નહીં, મોટા વડીલોના જીવનમાં પણ છે. એટલે આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ કહે છે, સાવધાન રહો. શાસ્ત્ર પણ કહે છે, પાપનું મૂળ ખોદી નાખો. આ બધું પાપ આપણને સદાકાળ નરકમાં આપણને મોકલી શકે છે. એટલે આપણે આ બધા સાધનો ઉપયોગ કરતા સાવધાન રહેવાનું છે. જો આ સાધનો પાપમાં પ્રેરે, પાપમાં પડવા દે, એને એની જગ્યા પર મૂકી દેવાનું છે, કારણ કે પાપ અને પ્રભુ ઈસુ સાથે સાથે રહી શકે જ નહીં. એટલે આજના શાસ્ત્ર પાઠ સાંભળતા, મનન ચિંતન કરતા આ બધા સાધનોથી કેટલું દૂર રહેવાનું છે, કેટલું ઉપયોગ કરવાનું છે, એ સાધનો આપણે ઉપયોગ કરવાનું છે, સાધન આપણને ઉપયોગ નહીં કરવાનું. આપણે શિકાર નહીં બનવાનું છે. એટલે જે જે પ્રભુ પર વિશ્વાસ રાખે છે, પ્રભુના સંતાનો તરીકે હંમેશા ખ્રિસ્તી જીવન જીવવા માટે, ખ્રિસ્તીય મૂલ્ય પ્રમાણે જીવવા માટે કોશિશ કરીએ, ત્યાર પછી આપણે હંમેશા સાચા ખ્રિસ્તી તરીકે, દુનિયાના દીવા તરીકે, લૂણ તરીકે જરૂર જીવી શકીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને હજુ સારી રીતે ઓળખવા માટે તમને મદદરૂપ થયા હોય. દિવ્યતાનો સંદેશ તમે સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી કે તેઓને પણ હંમેશા સાચા ખ્રિસ્તી જીવન માટે આપણે પણ મદદરૂપ થઈ શકીએ. આ પાપમાં પ્રેરતા સાધનો દ્વારા એ લોકો પણ સાવધાન રહી શકે. કારણ આપણે બધા, તમે બધા પ્રભુના સંતાનો છો, આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.